જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર. અને આજે આપણે આવ્યા હતા વાડીએ અને આજે મગફળી આપણે ઉખડી અને ઢગલા કરી રહ્યા છીએ. પછી થેસર હશે તો કઢાવશું, બાકી હરવે હરવે તોડશું. તો બ્લોગમાં મિત્રો મિત્રો જોઈ શકો છો, આપણે માંડવીના ઢગલા કરી રહ્યા છીએ. જો બાકી થેસર હશે તો થેસરમાં કઢાવશું, બાકી વેણી નાખશું. જોઈ શકો છો આ બાજુ રોહિતભાઈ. જય માતાજી. જય માતાજી.
જય માતાજી.
હા
તો મિત્રો, આપણે મગફળી આવી થઈ છે. લાઈક કોમેન્ટ કરજો અને કેવી થઈ એ બતાડજો કોમેન્ટ.
કોમેન્ટની અંદર જણાવજો. બાકી જોઈ શકો છો આપણે ઢગલા કરી રહ્યા છીએ. એ આમ છે ઠેઠ સુધી, પેલી બાજુ તુવેર છે, આ બાજુ તાર ફેન્સિંગ એ એડકો એડા છે. તો લાઈક કોમેન્ટ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો બ્લોગમાં બને. બાકી જો મિત્રો આપણે ઢગલા કરીને મૂક્યા છે, કેવી છે માંડવી કોમેન્ટની અંદર જણાવજો. બાકી પહેલી વખત આપણે વાવી છે. વીઘો એકમાં બધું આપણે મિક્સ વાવ્યું હતું, માંડવીને એવું, ગવાર છે, ચોરી છે, એવું બધું આપણે વાવેલું હતું. તો બ્લોગમાં મિત્રો બનાવી લેજો. મિત્રો આજે ઉખાડ કાઢ્યો છે, આજે વરસાદ નથી એમ કહેવાય. જોઈ શકો છો આ બાજુ આપણે માંડવીના ઢગલા, આ બાજુ રોહિતભાઈ.
જય મા.
બાકી આ બાજુ જોઈ શકો છો આપણે ઢગલા કરીને મૂક્યા છે. પછી એક હારે બધું એક હંગાત નાખી દઈશું શેઢે, પછી તોડશું બેઠા બેઠા. તો બ્લોગમાં મિત્રો બને. તો મિત્રો ચાર પાંચ દિવસે ઉકાળ કાઢ્યો છે અને આજે સવારે તો થોડા છાંટ આવ્યા હતા, પછી બંધ થઈ ગયો, હવે રોકાઈ ગયો છે. બાકી આ બાજુ જુઓ તમે, આપણે માંડવીના ઢગલા કર્યા છે, જોઈ શકો છો. બાકી આ બાજુ આપણે બધી ભેગ કરી નાખી છે, તો બ્લોગમાં બનાવ્યો તમને બતાવી દઉં. બાકી આ બાજુ આપણે ગાય જોઈ શકો છો અને આ આપણે ભેગ કરી છે, જોઈ શકો. બાકી માહોલ કેવો છે વાડીનો જો તમે લાઈક કોમેન્ટ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે પછી આપણે મજૂર કરશું ને કે ઘર ઘરના થઈને તોડી નાખશું, જોઈ શકો છો. બાકી બ્લોગમાં બનાવજો, લાઈક કોમેન્ટ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો સાંજના વાગ્યા છે પાંચ અને માહોલ જોઈ શકો છો કેવો છે. બાકી આ બાજુ આપણે માંડવી આજે ઉખડેલી છે, જોઈ શકો છો, અડધી અને અડધી આપણે ઊભી છે, તે હવે કાલે ઉખડશું. બાકી જુઓ તમે કેવી છે માંડવી, કોમેન્ટની અંદર જણાવજો મિત્રો. વઢિયાર પંથકમાં નાનચંદર ગામ અને આપણે પહેલી વખત માંડવી આવી હતી. દર વખતે વાવતા પણ થોડી થોડી વાવતા, આ વખતે વીઘો એકમાં બધું વાવ્યું હતું મિક્સ શાકભાજીને એવું. તો જોઈ શકો છો કેવી છે માંડવી, કોમેન્ટની અંદર જણાવજો. બાકી મિત્રો લાઈક કરો, કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. જોઈ શકો છો તમે.
હજુ આપણે પેલી બાજુ તુવેર પણ છે થોડી થોડી, આમાં હતી લગભગ આપણે. તો જોઈ શકો છો, આરી આપણે તોડી હતી થોડી ઘણી અને બીજી આ મજૂર કરીને તોડાઈ નાખશું, કાલે ઉખડ નાખશું બધી. બાકી માહોલ કેવો છે જોઈ શકો છો, વાતાવરણ. બાકી બ્લોગમાં મિત્રો બનાવી જો, લાઈક કોમેન્ટ ચેનલ સબસ્ક્રાઈબ. તો મિત્રો હવે કરીશું બ્લોગને એન્ડ, મળીશું આગલા બ્લોગમાં. જય માતાજી. લાઈક કોમેન્ટ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને સપોર્ટ કરતા રહેજો. તો મળીશું આગલા બ્લોગમાં.